તો મિત્ર, આપણા નામનો કોઈ ઇન્સ્ટાગ્રામ આઈડી વાપરે છે અથવા ફેક આઈડી બનાવીને વાપરે છે અને ફોટા વિડીયો ચડાવે છે, તો મિત્રો, તે ઇન્સ્ટાગ્રામ આઈડી બંધ કરવી હોય તો તેના માટે શું કરવાનું હું વિડીયોમાં બતાવીશ. તો આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લેવાનું છે. હવે ઇન્સ્ટાગ્રામ ઓપન થાય ત્યાર પછી શું કરવાનું છે કે જે ફેક આઈડી વાપરે છે મિત્રો, બરાબર, તે ફેક આઈડી છે મિત્રો, તેને આપણે રિપોર્ટ કરવાનો છે. તો કે રિપોર્ટ કેવી રીતે કરવો હું તમને બતાવીશ. તો પહેલાં આપણે આઈડી લઈ લેવાની છે. આઈડી લીધા પછી જો અહીંયા જે ત્રણ મેં એરો કર્યો છે ત્યાં ત્રણ ટપકા છે, તો ત્રણ ટપકા છે તેના ઉપર મિત્રો આપણે સિમ્પલ ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી શું કરવાનું છે, અહીંયા જો મિત્રો રિપોર્ટ લખેલું છે, બરાબર. જો ન આવડે તો હું એરો કરું છું, તેના ઉપર ક્લિક કરશો તો પણ તમને આવડી જશે. ત્યાર પછી જો અહીંયા બે પહેલાં ફર્સ્ટ નંબરનું છે મિત્રો, તે પ્રોટેક્ટ સમથિંગ ઇઝીલી લખેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા પછી શું કરવાનું છે, જો મિત્રો અહીં મી લખેલું છે, મેં જે એરો કર્યો છે મી લખેલું છે મિત્રો, તેના ઉપર આપણે સિમ્પલ ક્લિક કરવાનું છે. હવે તેના ઉપર ક્લિક કર્યા પછી શું કરવાનું છે, ત્યાર પછી સબમિટ. મિત્રો, અહીંયાથી કંઈ આપણે રિપોર્ટ કરવાનો છે મિત્રો, એટલે રિપોર્ટ કરશો મિત્રો એટલે આપણે જે આપણા નામની જે ફેક આઈડી વાપરે છે મિત્રો, ખોટા વિડીયો ફોટા ચડાવે છે મિત્રો, તે બંધ કરી દે ઇન્સ્ટાગ્રામ. એટલું થઈ આપણે સબમિટ કર્યા પછી મિત્રો અહીં ડન છે મિત્રો, આવી રીતે સબમિટ કરી દેવાનું છે. સબમિટ કર્યા પછી ડનમાં ઓકે કરી દેશો મિત્રો, એટલે મિત્રો જે ઇન્સ્ટાગ્રામ છે મિત્રો તે આઈડીને વેરીફાઈ કરશે અને મિત્રો ટૂંક સમયમાં મિત્રો એ આઈડી છે મિત્રો તે બંધ કરી દેવામાં આવી છે, બરાબર. તો આવી રીતે મિત્રો જો તો આપણે ફેક આઈડી વાપરતો હોય તો મિત્રો સિમ્પલ આપણે બંધ કરી શકીએ છીએ.